સુરતનાં ડીંડોલીમાં સોસાયટીના મેન્ટેનન્સના હિસાબમાં પૂર્વ પ્રમુખ પર હુમલો, CCTV આવ્યા સામે. પૂર્વ પ્રમુખ એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા જ સાતથી આઠ લોકોએ તેમને ઘેરી ફટકારવાનું શરૂ કર્યું. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલી શગુન સોસાયટીમાં મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ બાબતે ઉગ્ર વિવાદ સર્જાયો હતો, જે અંતે મારપીટ સુધી પહોંચી ગયો હતો. સોસાયટીના વર્તમાન પ્રમુખ યોગેશ પાટીલ અને તેમના દીકરાએ પૂર્વ પ્રમુખ સંદીપ દેસલે પર ઢોર માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનું CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે દેસલે એક્ટિવા પર દુકાન નજીક પ્રવેશતા જ સાતથી આઠ લોકોએ તેમને ઘેરી હુમલો કર્યો હતો. વિવાદના મૂળમાં મેન્ટેનન્સ અને હિસાબ કિતાબ. સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી મેન્ટેનન્સની રકમ અને અન્ય હિસાબની પારદર્શકતા અંગે વિવાદ ચાલી રહ્યો હતો. પૂર્વ પ્રમુખ સંદીપ દેસલે દ્વારા સોસાયટીના મેન્ટેનન્સ અને અન્ય ખર્ચ અંગે હિસાબ માંગવામાં આવ્યો હતો. આ મામલે હાલના પ્રમુખ યોગેશ પાટીલ અને દેસલે વચ્ચે તંગદિલી વધતા મારપીટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ઘટના સીસીટીવીમાં કેદ. કેવી રીતે થયો હુમલો? CCTV ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે દેસલે એક્ટિવા પર સોસાયટીમાં પ્રવેશ કરે છે અને ત્યાં સાતથી આઠ લોકો તેમને ઘેરી લે છે. પહેલા તેમણે દેસલે સાથે વાદ વિવાદ કર્યો, પછી અચાનક મારપીટ શરૂ થઈ ગઈ હતી. જોકે સોસાયટીના કેટલાક રહેવાસીઓએ દખલ આપી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, પણ હુમલાખોરો રૂક્યા નહીં. પૂર્વ પ્રમુખે પોલીસ ફરિયાદ નોંધાવી. ઘટનાના થોડા સમય બાદ સંદીપ દેસલે ડિંડોલી પોલીસ સ્ટેશન પહોંચ્યા અને હાલના પ્રમુખ યોગેશ પાટીલ સહિત હુમલાખોરોના નામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. પોલીસે તપાસ શરૂ કરી. ડિંડોલી પોલીસ હવે CCTV ફૂટેજ અને અન્ય પુરાવાના આધારે તપાસ આગળ વધારી રહી છે. જોકે હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. પોલીસે કહ્યું છે કે તેઓ પ્રાથમિક પુરાવા એકત્ર કરી રહ્યા છે અને ફરિયાદી તેમજ આરોપી બંનેના નિવેદન લેવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.